નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. વિડીયોને ચાલુ કરી દઉં એની પહેલાં તમને નાનકડી અપીલ કે વિડીયોને એક લાઇક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. એક વણઝારો અને તેની પત્ની કમાવા માટે પોતાના રાજ્યમાંથી બીજા રાજ્યમાં જઈ રહ્યા હતા. જ્યારે તેઓ બીજા રાજ્યની સીમામાં પહોંચ્યા તો તેમને રસ્તામાં અમુક ડાકુઓ ભટકાઈ ગયા અને તે ડાકુએ તે વણઝારા અને તેની પત્ની પાસે જે કંઈ પણ હતું તે બધું લૂંટી લીધું અને આ રીતે વણઝારા અને તેની પત્નીને ડાકુઓએ ભિખારી બનાવી દીધા. ત્યાર પછી ડાકુઓની ટોળકી ત્યાંથી જતી રહી, પરંતુ વણઝારો અને તેની પત્ની લૂંટાઈ ગયા પછી ચિંતામાં પડી ગયા અને વિચારવા લાગ્યા કે હવે શું કરવું. એક અજાણ્યા શહેરમાં તે બંનેનો ખરાબ હાલ થઈ ગયો, કારણ કે અજાણ્યા શહેરમાં પૈસા જ બધું હોય છે. વણઝારો પોતાની પત્નીને લઈને અજાણ્યા શહેર તરફ વધવા લાગ્યો. તેને એ ચિંતા સતાવી રહી હતી કે હવે હું વેપાર કરું તો કરું કેવી રીતે? તે આ જ ચિંતામાં ચાલતો ચાલતો આગળ જઈ રહ્યો હતો કે ત્યારે તેણે શહેરની બહાર એક સાધુની ઝૂંપડી જોઈ. તે વણઝારો પોતાની પત્નીને લઈને ઝૂંપડી તરફ આગળ વધવા લાગ્યો. જ્યારે તે ઝૂંપડી પાસે પહોંચ્યો તો તેને ત્યાં એક સાધુ મળ્યા, જે પોતાના શિષ્યોને પ્રવચન આપી રહ્યા હતા. સાધુને જોઈને વણઝારો વિચારવા લાગ્યો કે મારે પોતાની સમસ્યા સાધુને જણાવવી જોઈએ, કદાચ તેઓ મારી સમસ્યાનું કોઈ સમાધાન કરી આપે. આટલું વિચારીને તે સાધુ મહાત્મા પાસે પહોંચી ગયો અને ખૂબ જ નમ્ર સ્વરે તેણે પોતાની સમસ્યા મહાત્માને જણાવી અને કહેવા લાગ્યો, મહારાજ, ડાકુઓએ અમારી પાસેથી બધું જ લૂંટી લીધું. હવે વેપાર કરવા માટે અમારી પાસે કંઈ પણ નથી. જો તમે કોઈક રીતે મારી પત્નીને કોઈ શેઠ પાસે ગીરવે રખાવીને મને થોડા પૈસા અપાવી દો તો તમારો બહુ મોટો ઉપકાર રહેશે. જ્યારે સાધુએ વણઝારાની વાત સાંભળી તો સાધુને વેપારી પર દયા આવી ગઈ. સાધુએ પોતાના પરિચિત શેઠ વિશે જણાવ્યું અને તેને તેની પાસે મોકલી દીધો. વણઝારો પોતાની પત્નીને સાથે લઈને તે શેઠ પાસે પહોંચી ગયો અને શેઠને હાથ જોડીને કહેવા લાગ્યો, શેઠજી, મારે થોડા પૈસાની જરૂર છે. મારી પાસે ગીરવે રાખવા માટે બીજું કંઈ તો નથી, બસ મારી પત્ની છે. તમે મારી પત્નીને ગીરવે રાખીને મને થોડા પૈસા આપી દો. હું તે પૈસાથી વેપાર કરીને ટૂંક સમયમાં જ તમારા પૈસા વ્યાજ સહિત પરત કરી દઈશ અને પોતાની પત્નીને તમારી પાસેથી છોડાવી લઈશ. ત્યાં સુધી મારી પત્ની તમારા આપેલા પૈસાથી તમારી પાસે ગીરવે રહેશે.
શેઠે જ્યારે વણઝારાની વાત સાંભળી તો તે પૈસા આપવા માટે તૈયાર થઈ ગયો અને પૈસાના બદલામાં તેણે વેપારીની પત્નીને પોતાની પાસે મિત્રો ગીરવે રાખી લીધી. મિત્રો, વણઝારો શેઠ પાસે પોતાની પત્નીને ગીરવે રાખીને અને શેઠ પાસેથી ઉધાર લઈને વેપાર કરવા માટે જતો રહ્યો. મિત્રો, વિડીયોને પૂરેપૂરો જુઓ, ખરેખર તમને બહુ મજાનો વીડિયો લાગશે. આ વેપાર કરવા માટે જતો રહ્યો. વણઝારાએ તે પૈસાથી ડુંગળીનો વેપાર શરૂ કરી દીધો. તે સસ્તા ભાવે ખેડૂતો પાસેથી ડુંગળી ખરીદતો અને અન્ય જરૂરિયાતમંદ લોકોને ઊંચા ભાવે વેચી દેતો હતો. આ રીતે વણઝારાએ તે પૈસાથી ખૂબ જ ઓછા સમયમાં ખૂબ કમાણી કરીને ઘણા બધા પૈસા ભેગા કરી લીધા. ત્યાર પછી વણઝારો શેઠ પાસે પહોંચીને કહેવા લાગ્યો, શેઠજી, તમે તમારો હિસાબ કરીને મારી પાસેથી પૈસા લઈ લો અને મારી પત્ની મને પાછી આપી દો. આ સાંભળીને શેઠે કહ્યું, ભાઈ, હું તને શું કહું, આજથી 2 મહિના પહેલાંની વાત છે. તારી પત્ની અચાનક બીમાર પડી ગઈ અને બીમારીને કારણે તારી પત્નીનું મૃત્યુ થઈ ગયું. મેં તારી પત્નીની ખૂબ સારવાર પણ કરાવી, સારામાં સારા વૈદ્યને બતાવ્યું, પરંતુ હું તેમ છતાં પણ તારી પત્નીને ના બચાવી શક્યો. વણઝારાએ જ્યારે શેઠના મોઢેથી આ વાત સાંભળી તો તે ખૂબ જ દુઃખી થઈ ગયો અને પછી થોડી ધીરજ કરીને એકઠી કરીને શેઠને બોલ્યો, શેઠજી, જે થવાનું હતું તે તો થઈ ગયું છે. કદાચ મારા નસીબમાં જ આવું લખેલું હશે. જો તે મારી સાથે રહી હોત તો પણ ઉંમર પૂર્ણ થતાં તેને મરવું જ પડત. હોનીને કોણ ટાળી શકે? તેમ છતાં તમે તમારા પૈસા મારી પાસેથી લઈ લો, જેથી મને એ વાતનો સંતોષ થાય કે મેં મારું ઉધાર ચૂકવી દીધું છે અને પોતાની પત્નીને ગીરવે રાખવાના કલંકથી પોતાને બચાવી લીધો છે. વણઝારાની વાત સાંભળીને શેઠ બોલ્યો, ના ભાઈ, હવે હું તારી પાસેથી નથી કરી શકતો, તો પોતાનું ઉધાર પાછું લેવાનો મને કોઈ હક નથી. વણઝારાએ વારંવાર શેઠને પોતાનું ઉધાર પાછું લેવાની વિનંતી કરી, પરંતુ શેઠ ના માન્યો. ત્યાર પછી ઉદાસ મન સાથે વણઝારો ત્યાંથી નીકળ્યો તો રસ્તામાં ફરીથી એ જ જગ્યાએ પહોંચી ગયો જ્યાં તેઓ પ્રથમ વખત સાધુ મહાત્માને મળ્યા હતા. હંમેશની જેમ સાધુ મહાત્મા ચબૂતરા પર બેસીને પોતાના શિષ્યોને પ્રવચન આપી રહ્યા હતા. વણઝારો પણ મનની શાંતિ માટે ત્યાં જઈને બેસી ગયો અને સાધુ મહાત્માનું પ્રવચન સાંભળવા લાગ્યો. સાધુ મહાત્માએ જ્યારે વણઝારાને જોયો તો તેને ઓળખી લીધો અને તેનો હાલચાલ પૂછવા લાગ્યા.
વણઝારાએ આખી ઘટના મહાત્માને જણાવી દીધી. મહાત્મા એક સિદ્ધ પુરુષ હતા. વણઝારાની વાત સાંભળીને સાધુએ કહ્યું, ભાઈ, એ શેઠે તારી સાથે દગો કર્યો છે. તારી પત્ની ચોક્કસપણે જીવિત છે. તારી પત્નીને એ શેઠે પોતાના ઘરમાં છુપાવી દીધી છે. હવે એવું કર, અહીંના રાજા પાસે જતો રહે અને રાજાના દરબારમાં જઈને વિનંતી કરજે કે રાજા સાહેબ, મારી પત્નીને શેઠ પાસેથી અપાવી દો, કારણ કે આ નગરનો રાજા ખૂબ જ બુદ્ધિશાળી વ્યક્તિ છે. તે ચોક્કસપણે તારી પત્નીને તે શેઠ ઉપર દબાણ કરીને તને અપાવી દેશે. દરબારમાં જ તારો ફેસલો થશે. સાધુ મહાત્માની સલાહ માનીને વણઝારો રાજાના દરબારમાં પહોંચી ગયો અને રાજાના દરબારમાં પહોંચીને રાજાને વિનંતી કરવા લાગ્યો કે મહારાજ, મહેરબાની કરીને મારી પત્નીને શેઠ પાસેથી મને અપાવી દો. રાજાએ શેઠને બોલાવ્યો અને પૂછ્યું કે શું આ વાત સાચી છે કે વણઝારો થોડા રૂપિયાના બદલામાં પોતાની પત્ની તારી પાસે ગીરવે રાખીને ગયો હતો? શેઠે સ્વીકાર કરીને કહ્યું કે હા રાજન, વણઝારાની આ વાત એકદમ સાચી છે. તો રાજાએ કહ્યું કે તો પછી તું તેની પત્નીને કેમ પરત નથી કરી રહ્યો? રાજાની વાત સાંભળીને શેઠે કહ્યું, કેવી રીતે પરત કરી શકું મહારાજ? મેં આ વણઝારાને જણાવી તો દીધું છે કે આજથી 2 મહિના પહેલા તેની પત્નીનું અવસાન, મૃત્યુ થઈ ગયું છે. હવે હું યમરાજ પાસેથી જઈને તો તેની પત્નીને પાછી ના લાવી શકું ને? રાજાએ પૂછ્યું, કોઈ સાક્ષી છે તારી પાસે જે આ વાતની પુષ્ટિ કરે કે આની પત્નીનું મૃત્યુ થઈ ગયું છે? તો શેઠે કહ્યું કે જી મહારાજ, આ વાતની પુષ્ટિ તે સારી રીતે કરી દેશે. જેને આ વેપારીની પત્નીની સારવાર કરી હતી અને તે 4 વ્યક્તિઓ પણ એ વાતની ગવાહી આપી દેશે, જેઓ આની પત્નીને શમશાનમાં સળગાવીને આવ્યા હતા. તે શેઠે આ વાત એટલા આત્મવિશ્વાસથી કહી હતી કે રાજાને પણ તેના પર ભરોસો થઈ ગયો. ત્યાર પછી રાજાએ વણઝારાને કહ્યું, જો તારી પત્ની જીવતી હોત તો હું તને ચોક્કસપણે પાછી અપાવી દેતો. હવે તો હું પણ મજબૂર છું. આ રીતે રાજાએ વણઝારાને સમજાવીને પાછો મોકલી દીધો. વણઝારો ફરીથી સાધુ મહાત્મા પાસે પહોંચી ગયો અને જે કંઈ પણ દરબારમાં રાજા અને શેઠે કહ્યું તે બધી વાતો તેણે સાધુ મહાત્માને જણાવી દીધી. એ બધું સાંભળીને મહાત્માએ કહ્યું, મેં રાજાને આટલો વિવેકહીન નહોતો વિચાર્યો.
મને દુઃખ છે કે તેણે તારી સાથે ન્યાય ના કર્યો. એ રાજાએ શેઠની વાતો પર તો વિશ્વાસ કરી લીધો અને તને સમજાવીને મારી પાસે પાછો મોકલી દીધો. હવે તું મારી એક વાત સાંભળ. તું એકવાર ફરીથી રાજા પાસે જા અને તેને કહેજે કે ફક્ત 3 કલાક માટે તે પોતાની રાજગાદી પર મને બેસવાનો અધિકાર આપી દે. ત્યાર પછી હું રાજાને બતાવીશ કે ન્યાય કેવી રીતે કરવામાં આવે છે અને ન્યાય કોને કહેવાય છે. તે વણઝારો એકવાર ફરીથી રાજાના દરબારમાં પહોંચ્યો અને જેવું તેને સાધુ મહાત્માએ કહ્યું હતું તે તેણે રાજાને કહી દીધું. રાજાએ જ્યારે વણઝારાની મિત્રો આ વાત સાંભળી તો એ સાંભળીને રાજાએ કહ્યું કે મને 3 કલાક માટે રાજગાદી છોડવામાં કંઈ વાંધો નથી. જો આવું કરવાથી તને ન્યાય મળતો હોત તો હું 3 કલાક માટે પોતાની રાજગાદી છોડી દઈશ. તું એ મહાત્માને દરબારમાં, રાજ દરબારમાં લઈ આવ. મિત્રો, રાજાની આ વાત સાંભળીને વણઝારો સાધુ મહાત્મા પાસે પહોંચ્યો. મિત્રો, આગળનો વિડીયો જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરીને ચેનલનો સબસ્ક્રાઈબ અવશ્ય કરો, તમારા મિત્રો સાથે શેર કરો. આગળની વાર્તા ચાલુ કરીએ. અને સાધુ મહાત્માને રાજ દરબારમાં લઈ આવ્યો. જ્યારે સાધુ મહાત્મા રાજ દરબારમાં પહોંચી ગયા તો રાજાએ પોતાની રાજગાદી છોડી દીધી અને રાજગાદી પર મહાત્માના બેસતાની સાથે જ મહાત્માની સામે શેઠને પ્રસ્તુત કરવામાં આવ્યો. મહાત્માએ શેઠને પૂછ્યું, 2 મહિના પહેલાં જ્યારે વણઝારાની પત્ની મરી ગઈ તેનો કોઈ પુરાવો છે કે શું? શેઠે કહ્યું, હા, મારા સાક્ષીઓ હાજર છે. પછી રાજા બનેલા સાધુ મહાત્માના આદેશ પર શેઠના સાક્ષીઓને રજૂ કરવામાં આવ્યા. સૌ પ્રથમ સાધુએ તે વૈદ્યને બોલાવ્યો જેણે વણઝારાની પત્નીની સારવાર કરી હતી. સાધુએ તેને પૂછ્યું, કેમ ભાઈ, તમે જ આ વણઝારાની પત્નીની સારવાર કરી હતી? તો વૈદ્ય બોલ્યો, જી, મેં જ વણઝારાની પત્નીની સારવાર કરી હતી. વૈદ્યની વાત સાંભળીને સાધુએ કહ્યું, ઠીક છે વૈદ્યજી, હવે મને એ જણાવો કે તમે વણઝારાની પત્નીની સારવાર કરવા માટે શેઠના ઘરે જતા હતા કે પછી વણઝારાની પત્ની સારવાર કરાવવા માટે તમારી પાસે આવતી હતી? રાજા બનેલા સાધુ મહાત્માની વાત સાંભળીને વૈદ્યે રાજાને કહ્યું, મહારાજ, શેઠજી મારી પાસે પોતે આવીને દવા લઈ જતા હતા. સાધુએ કહ્યું, એટલે કે તમે વિશ્વાસ સાથે એવું ના કહી શકો કે તે દવા શેઠ વણઝારાની પત્ની માટે જ લઈ જતો હતો કે પછી અન્ય કોઈ માટે?
મિત્રો, સાધુની વાત સાંભળીને તે વૈદ બોલ્યો, એ વાત હું ચોક્કસપણે તો ના કહી શકું કે શેઠજી કોના માટે દવા લઈ જતા હતા, પરંતુ શેઠજી મારી પાસેથી દવા ચોક્કસ લઈ જતા હતા. વૈદ્યની વાત સાંભળીને સાધુએ કહ્યું, આનો અર્થ તો એવો થયો કે તું દર્દીને જોયા વગર જ દવા આપી દે છે. આ તો ખૂબ જ ગંભીર બાબત છે. તું દવાને બદલે કોઈને ઝેર પણ તો આપી શકે છે અને બની શકે છે કે તારા દ્વારા આપવામાં આવેલા ઝેરને કારણે જ આ વણઝારાની પત્નીનું મૃત્યુ થયું હોય. સાધુની આ વાત સાંભળીને વૈદ્યનો ચહેરો ડરથી પીળો પડવા લાગ્યો અને તેણે ઊંચા અવાજે કહ્યું, ના મહારાજ, આવું કોઈ પણ સંજોગોમાં ના થઈ શકે. હું મારા કોઈ દર્દીને દવાને બદલે ઝેર શું કામ આપું? અને આ રીતે તો મારી બધી પ્રતિષ્ઠા ધૂળમાં ભળી જાય. વૈદ્યની વાત સાંભળીને એ સાધુ મહાત્માએ કહ્યું, હવે તો તું આવું જ કહીશ. હું તને તારા કર્તવ્ય પ્રત્યે બેદરકારી દાખવવા બદલ અને એક દર્દીના જીવન સાથે ગડબડ કરવાના અપરાધમાં 50 કોટા મારવાનો આદેશ આપવા જઈ રહ્યો હતો. આ સાથે તારું મોઢું કાળું કરીને આખા નગરમાં ફેરવવામાં પણ આવશે. હવે તું વિચારી લે, સાચું બોલીશ કે પછી હું સૈનિકોને તારી ધરપકડ કરવાનો આદેશ આપું? આ સાંભળીને વૈદ્યનું શરીર ધ્રુજવા લાગ્યું અને તે મિત્રો અને તે સાધુના ચરણોમાં જઈને પડી ગયો અને તે બોલ્યો, મહારાજ, મને માફ કરી દો. હું કબૂલ કરું છું કે મેં શેઠ દ્વારા જણાવેલ કોઈ પણ દર્દીની સારવાર નથી કરી. શેઠે તો મને 1000 રૂપિયા આપ્યા હતા અને કહ્યું હતું કે જો ગવાહીની જરૂર પડે તો આવું કહીને તેમની તરફેણમાં ગવાહી આપું. બસ મારો એટલો જ અપરાધ છે કે મેં લાલચમાં આવીને શેઠના પ્રસ્તાવનો સ્વીકાર કરી લીધો. રાજા બનેલા સાધુ મહાત્માએ કહ્યું કે ભલે ગમે તે હોય, તે અપરાધ તો કર્યો છે, તેથી હું તને ખોટી ગવાહી આપવાના આરોપમાં 10 કોડા મારવાનો આદેશ આપું છું. સાધુ મહાત્માના આદેશનું રાજાના સૈનિકોએ તરત જ પાલન કર્યું અને સૈનિકોએ તાત્કાલિક વૈદ્યને પકડી લીધો અને ભરાયેલા દરબારમાં તેને કોડા મારવા લાગ્યા. પહેલો કોડો વાગતાની સાથે જ તેની જોરથી ચીસ નીકળી ગઈ અને કહેવા લાગ્યો કે મહારાજ, કૃપા કરીને મારા પર દયા કરો, હું મરી જઈશ.
દરેક કોડા સાથે તેના ગળામાંથી કરુણામય અવાજો નીકળવા લાગ્યા. વેદ સાથે આવું બનતું જોઈને શેઠના સાક્ષી તરીકે બોલાવવામાં આવેલા તે ચારેય વ્યક્તિઓના હોશ ઉડી ગયા, જેઓએ વણઝારાની પત્નીને શમશાનમાં લઈ જઈને સળગાવવાની વાત કહી હતી. હવે વારો એ ચારેય સાક્ષીઓનો આવ્યો. સાધુ મહાત્માએ તેમને પૂછ્યું કે તમારા લોકોનું કહેવું છે કે તમે ચારેય જણાએ આ વણઝારાની પત્નીની લાશ લઈ જઈને શમશાનમાં તેને સળગાવીને આવ્યા હતા. મને જણાવો કે અંતિમ સંસ્કાર પહેલા જ્યારે મૃતદેહને સ્નાન કરાવવામાં આવ્યો છે, પછી તેને દફનમાં વીંટાળીને જમીન પર મૂકવામાં આવે છે, સ્નાન દરમિયાન શું તમે તે સ્ત્રીનું મૃત શરીર જોયું હતું? આ સાંભળીને તે શેઠના ચારેય સાક્ષીઓ કહેવા લાગ્યા, ના મહારાજ, તેનું મૃત શરીર તો અમે જોયું જ નહોતું. જ્યારે શેઠજીએ અર્થી તૈયાર કરી લીધી ત્યાર પછી જ અમે તેને શમશાન ગૃહમાં લઈ ગયા અને તેને સળગાવીને આવતા રહ્યા. તે ચારેય સાક્ષીઓની વાત સાંભળીને તે સાધુ મહાત્માએ કહ્યું, અને તમે એ જાણવું પણ યોગ્ય ના માન્યું કે તે અર્થીમાં કોઈ મૃત વ્યક્તિ છે કે પછી કોઈ જીવિત વ્યક્તિ? ક્યાંક એવું તો નથી કે કોઈ ઝેરીલા પદાર્થથી બેભાન વ્યક્તિ તે અર્થીમાં સૂતો હોય અને તમે તેને શમશાનમાં લઈ જઈને સળગાવીને આવતા રહ્યા હો? આ તો એક ખૂબ જ ગંભીર અપરાધ છે ભાઈ. આના માટે તમને લોકોને મૃત્યુદંડની પણ સજા આપવામાં આવી શકે છે. એ ચારેય સાક્ષીઓ વેદની પીટાઈ જોઈને પહેલેથી જ ભયભીત તો હતા જ. જ્યારે તેઓએ સાધુ મહાત્માના મોઢેથી મૃત્યુદંડની વાત સાંભળી તો તે બધાના હાથ પગ જાણે સાવ ઠંડા થઈ ગયા હોય એવું લાગ્યું. જેવું જ સાધુ મહાત્માએ શેઠ તરફ જોયું તો શેઠનો ચહેરો બહારથી પીળો પડી ગયો. સાધુએ શેઠને કહ્યું કે શેઠજી, તારા પાંચેય સાક્ષીઓની તો પહેલેથી જ હવા નીકળી ગઈ છે. હવે તું જણાય કે કોઈની મરજી વિરુદ્ધ કોઈની પત્નીને જબરજસ્તી ઘરમાં રાખવાના અપરાધમાં તું કઈ સજા મેળવવાનું પસંદ કરીશ? મિત્રો, સાધુ મહાત્માની વાત સાંભળીને શેઠના ચહેરાનો એકાએક રંગ ઉડી ગયો. તેના મોઢામાંથી કોઈ શબ્દ ના નીકળી શક્યા. રાજા બનેલા સાધુએ કહ્યું, હે, એ પહેલા કે હું તને 10 વર્ષની કઠોર કારાવાસની સજા આપી દઉં, હજુ પણ સમય છે, તું આ વણઝારાની પત્નીને દરબારમાં હાજર કર. સજાના ડરથી શેઠે તરત જ પોતાના સેવકોને ઘરે મોકલીને વણઝારાની પત્નીને દરબારમાં રજૂ કરી દીધી અને સાધુએ વણઝારાને તેની પત્ની સોંપી દીધી. અને મિત્રો, શેઠને ખોટી ગવાહીના અપરાધમાં 5 મહિનાની કેદની સજા સંભળાવી દીધી અને તે ચારેય સાક્ષીઓને 100-100 કોડા મારવાની સજા આપી દીધી, જેઓએ વણઝારાની પત્નીના મૃતદેહને શમશાનમાં લઈ જવા અંગે ખોટી ગવાહી આપી હતી. આ જોઈને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો અને સાધુ સામે હાથ જોડીને બોલ્યો, મહારાજજી, તમે ધન્ય છો. તમે મને શીખવાડી દીધું કે ન્યાય કેવી રીતે કરવામાં આવે છે. મિત્રો, રાજાની વાત સાંભળીને સાધુ મહાત્માએ કહ્યું, રાજન, મારી 3 વાતોને કાયમ માટે યાદ રાખજો. એની પહેલાં મિત્રો, વિડીયોને લાઇક ના કર્યો હોય તો અવશ્ય કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. ધન્યવાદ. કે ક્યારેય પણ આ 3 સ્થાનોએ પોતાની પત્નીને એકલી ના છોડવી જોઈએ. પહેલું સ્થાન, જો તમારી પત્ની બીમાર પડી જાય તો આવી સ્થિતિમાં ક્યારેય પણ તમારે તેને બીમારીમાં એકલી છોડીને ના જવી જોઈએ. કારણ કે જ્યારે કોઈ પુરુષ કોઈ સ્ત્રી સાથે લગ્ન કરે છે તો તે લગ્ન વખતે વચન આપે છે કે હું તારા સુખ દુઃખમાં તારી સાથે રહીશ. તેથી બીમારીની હાલતમાં હંમેશા તેની સાથે રહો અને તેની સંભાળ રાખો. જે રીતે પત્ની પોતાના પતિની સેવા કરે છે એ રીતે પતિનું કર્તવ્ય પણ બને છે કે પોતાની પત્નીની સેવામાં હંમેશા તત્પર રહે. એ તમારું કર્તવ્ય છે અને તમારા સુખી જીવનનો મંત્ર પણ છે. બીજું સ્થાન, જો તમારી પત્ની પર કોઈ ખોટા આક્ષેપો કરે છે તો આવી સ્થિતિમાં હંમેશા તમારે તેની સાથે ઊભા રહેવું જોઈએ. કારણ કે એક છોકરી પોતાના માતા પિતાનું ઘર એ આશા સાથે છોડીને આવે છે કે મારો પતિ મારી ભાવનાઓને સમજશે અને દરેક પરિસ્થિતિમાં મારો સાથ આપશે. તેની દુનિયાના લોકો જો તેના પર કોઈ ખોટો આરોપ લગાવી રહ્યા હોય તો તમારે તમારી અર્ધાંગીની સાથે ઊભા રહેવું જોઈએ. આવા સમયમાં તેને ક્યારે પણ એકલી ના છોડવી જોઈએ. ત્રીજું સ્થાન, ક્યારે પણ પોતાની પત્નીને કોઈ પારકા પુરુષો સાથે ના છોડવી જોઈએ. પછી ભલે તે તમારો મિત્ર હોય કે પછી તમારો સંબંધી જ કેમ ના હોય, કોઈ પણ સંજોગોમાં પોતાની પત્નીને કોઈ અન્ય પુરુષ સાથે એકલી ના છોડવી જોઈએ. કારણ કે આજના સમયમાં કોઈને ખબર નથી કે કોણ ક્યારે અને કોની સાથે દગો કરી દે.
તેથી ક્યારેય ભૂલથી પણ પોતાની પત્નીને કોઈ પારકા પુરુષ સાથે એકલી ના છોડવી જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? કહાની મિત્રો ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. મિત્રો, ટોન્સિલનું ઓપરેશન કરાવ્યું એટલે અવાજ થોડો ફીકો પડ્યો છે, માફ કરજો. જય હિન્દ, જય ભારત.